વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દીવથી વાયુસેનાના ખાસ હેલિકોપ્ટરમાં ગોલકધામ સોમનાથ ખાતેના હેલિપેડ ખાતે આવી પહોંચતા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન તરીકે પદભાર સંભાળ્યા બાદ પ્રથમવાર જ શિવની અને શૌર્યની આ પાવન ધરામાં વડાપ્રધાન શ્રી મોદીનું આગમન થતાં જ અનેરા ઉત્સાહ સાથે પાણી પુરવઠા અને સિવિલ એવિએશન રાજ્યમંત્રી શ્રી જશાભાઈ બારડ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મણિબેન રાઠોડ, સાંસદ શ્રી ચુનીલાલ ગોહિલ, રાજ્યસભાના સભ્ય શ્રી રાજેશભાઈ ચુડાસમા, નગરપાલિકા પ્રમુખ, જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના મહાનુભાવોએ વડાપ્રધાન શ્રીનું પુષ્પગુચ્છ અર્પણ કરી ઉષ્માભર્યું અદકેરું બહુમાન કર્યું હતું. વડાપ્રધાન શ્રી મોદી અભિવાદનના કાર્યક્રમ બાદ સીધા જગપ્રસિદ્ધ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર જવા રવાના થયા હતા. આ વેળાએ હેલિપેડ બહાર વિશાળ સંખ્યામાં ઉભેલી જનમેદનીએ પણ હાથ ઊંચા કરી વડાપ્રધાનશ્રીને આવકાર્યા હતા. વડાપ્રધાનશ્રીએ જનમેદનીનું અભિવાદન કર્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.